નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર આવ્યા પછી આપણે ખાસ કરીને એની જગ્યાઓ જે કેટેગરી વાર, વિભાગવાર, જિલ્લાવાર જગ્યાઓ છે એ બહાર પડવા માટેને આપણે વેઇટ કરી રહ્યા છીએ અને સાથે સાથે જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ ક્યારે બહાર આવશે, એનો રાઉન્ડ ક્યારે સ્ટાર્ટ થશે, આના વિશે આપણે ચોક્કસ તાલાવેલી હોય છે. હમણાં તમે જુઓ તો ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ એનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ છે, એટલે પસંદગી યાદી જેવું જ ગણી શકાય, એ લિસ્ટ છે એ બહાર આવ્યું છે અને એના લીધે થઈ અને આપણી ભરતી જલ્દી થાય, આપણું પણ જે માધ્યમિકનું છે એ જલ્દી આવે, પછી આપણું પણ મેરિટ લિસ્ટ જલ્દી આવે અને રાઉન્ડ સ્ટાર્ટ થાય, આવી આપણે ખાસ ચોક્કસ ઉતાવળ હોય છે. પરંતુ તમે જુઓ તો ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક જે શિક્ષણ વિભાગ છે એની અંદર જે શિક્ષકોની ભરતી થાય છે એની ભરતી અને જે વિદ્યાસહાયક ભરતી છે એ જે જે પ્રોસેસ છે એ અલગ અલગ છે. મીન્સ કે એની પ્રક્રિયા સેમ જેવી થતી નથી. જે પ્રમાણે તમે વિદ્યાસહાયક ભરતી જુઓ તો એની અંદર રાઉન્ડ સ્ટાર્ટ, સોરી, પહેલા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડે છે, ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડે છે, ત્યાર પછી રાઉન્ડ સ્ટાર્ટ થાય છે અને જિલ્લા પસંદગી માટે બોલાવે છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ આપણને ખબર છે કે જ્યારે ફોર્મ ભરીએ એ પછી સ્વીકાર કેન્દ્રો પર વેરિફિકેશન જેવું કરાવવું પડે છે, એટલે ફોર્મ જમા કરાવવું પડે છે. ત્યાર પછી જિલ્લા પસંદગીએ જાઓ તો ત્યાં પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જેવું હોય છે અને પછી જે ડોક્યુમેન્ટ છે તમારા જે જિલ્લો લાગુ પડે ત્યાં તમને ડોક્યુમેન્ટ જમા કરાવી લે છે. જ્યારે માધ્યમિકની અંદર જુઓ તો પ્રોસેસ આખી અલગ છે. તમને ખબર છે કે જે એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ બહાર પાડ્યું છે, પસંદગી યાદી જગ્યાના ત્રણ ગણા જે હોય ઉમેદવારો એટલાને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવે છે. તો આપણી જે સમગ્ર વિદ્યાસહાયક ભરતીની જે પ્રોસેસ છે અને એમની જે પ્રોસેસ છે એ અલગ અલગ હોય છે, એ સેમ જેવી નથી. આ વિડીયોની અંદર આપણે વિદ્યાસહાયક ભરતીની અંદર ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ કેવી રીતે બહાર પડે છે, રાઉન્ડ એને કેવી રીતે સ્ટાર્ટ થાય છે એ સરળ શબ્દોમાં તમને મસ્ત માહિતી આપવાની છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. સૌપ્રથમ જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર જો કોઈ ઉમેદવારોએ વાંધા અરજી આપી હોય સુધારા વધારા માટે, તો એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એની અંદર સુધારા વધારા કરી મેરિટની અંદર કોઈ ક્રમ આગળ પાછળ થતો હોય તો આ તમામ વસ્તુ જે પણ સુધારા વધારા કરવા આપ્યા છે એ પ્રોવિઝનલ મેરિટની લિસ્ટની અંદર સુધારા વધારા થશે. અને ત્યાર પછી તમામ ઉમેદવારોનું ખાસ ધ્યાનમાં રાખજો કે બધા ઉમેદવારોનું ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પાડે છે, પોતાના વિભાગનું, પોતાના વિષયનું, તમામ ઉમેદવારોનું એ જે મેરિટ લિસ્ટ છે એ બહાર પાડવામાં આવે છે. એમાં તમે જુઓ તો તમારો જનરલ ક્રમ પણ થોડો આગળ પાછળ થયો હશે, કેમ કે સુધારા વધારા કર્યા હોય, કોઈને મેરિટમાં લોચા આવ્યા હોય તો એમણે વાંધા અરજી આપી હશે, તો એ સુધારા વધારા થઈ તમારો મેરિટ લિસ્ટ જે મેરિટ ક્રમ છે, જનરલ મેરિટ ક્રમ હોય કે તમારો કેટેગરી મેરિટ ક્રમ હોય, થોડો કદાચ આગળ પાછળ થયો હોય, બની શકે કોઈ ઉમેદવારને ચેન્જ ન પણ થયો હોય, કેમ કે એના અગાઉ જે ઉમેદવારો હોય એમને કોઈ ક્વેરી ના હોય તો એમને સુધારા વધારા કરાવ્યા ન હોય, તો એમનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એનો જનરલ ક્રમ, કેટેગરી ક્રમ સરખો જ આવ્યો હોય. બીજી વાત કે જે એવું નથી કે જગ્યાના ત્રણ ગણા ઉમેદવારો હોય કે એમનું જ ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડે, એવું હોતું નથી. તમામ ઉમેદવારોનું, તમામ વિષયનું, પોતાના વિભાગનું, પોતાના વિષયનું આ રીતનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પડતું હોય છે. એમાં તમારો જનરલ ક્રમ અને મેરિટ જે કેટેગરી ક્રમ છે એ પણ તમને આપેલો હોય છે. એટલે એક જોતા જે રીતનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડ્યું છે એવી જ રીતે ફાઇનલ મેરિટ લિસ્ટ સુધારા વધારા થઈ અને બહાર પડે છે. બીજી વાત કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યા પછી તમે એની અંદર હવે પછી કોઈ વાંધા અરજી કે ચેન્જીસ કે સુધારા વધારા માટેનો કોઈ સ્કોપ તમને આપવામાં આવતો નથી. એટલે હવે પછી કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરી શકાતા નથી. બીજી વાત કે અગાઉ જે પણ ભરતી થઈ છે, મોસ્ટ ઓફ ભરતી તમે જુઓ તો ફાઇનલ મેરિટ લિસ્ટ સાથે સાથે પ્રથમ રાઉન્ડ પણ જાહેર કરી દેતા હોય છે. કેમ કે ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર કોઈ સુધારા વધારે કરી શકવાના નથી, તો સીધો રાઉન્ડ સરકાર બહાર પાડી દેતી હોય છે. આશા રાખીએ કે આ વખતે પણ એવું થાય, પરંતુ હજી સુધી તમે જુઓ તો જગ્યાઓ ડિક્લેર થઈ નથી. એટલે કયા વિષયની, કયા કેટેગરીની, કયા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ છે આના વિશે પણ અટકળો છે અને એ પણ હજી જાહેરાત થઈ નથી. એવું બની શકે કે ફાઇનલ મેરિટ લિસ્ટ પહેલા આવી જાય અને ત્યાર પછી રાઉન્ડ સ્ટાર્ટ થાય, આવું બની શકે છે. એક સાથે રાઉન્ડ સ્ટાર્ટ કરે તો પણ આપણને કંઈ વાંધો નથી. હવે રાઉન્ડ સ્ટાર્ટ કેવી રીતે થાય છે એની વાત કરું કે જ્યારે આમાં તમે જુઓ તો ભરતી ઘટ અને સામાન્ય આવું નથી. અગાઉ ભરતીઓ થઈ છે એની અંદર ઘટ જગ્યા, સામાન્ય જગ્યા, આ રીતની બે પ્રકારની ભરતીઓ આવતી હતી. બંને માટે તમે ફોર્મ પણ એપ્લાય કરતા હતા. કોઈ ઉમેદવાર એકથી પાંચ હોય, છ થી આઠ, બંનેમાં લાગુ પડતો ટોટલ ટોટલ ચાર પ્રકારના ફોર્મ એ લોકો ભરતા હતા. હવે આમાં ઘટ અને સામાન્ય જેવું નથી, એટલે તમે એકથી આઠ, છ થી આઠ અને એકથી પાંચમાં આવતા હોય તો બે ફોર્મ ભર્યા હશે. કોઈ ઉમેદવાર એકથી પાંચમાં આવતો હોય તો એને એક જ ફોર્મ ભર્યું હશે. તો આ રીતનું ઘટ સામાન્ય જેવું નથી. તો રાઉન્ડ છે એ સામાન્ય ભરતી જેમાં સ્ટાર્ટ થશે. ધ્યાનથી સાંભળી લો કે રાઉન્ડ છે એ સામાન્ય ભરતી જેમ જ સ્ટાર્ટ થશે. પહેલો રાઉન્ડ સામાન્યનો જ આવશે. સામાન્યનો મીન્સ કે જનરલ, એમાં તમામ કેટેગરીવાળા ઉમેદવાર આવી ગયા અને જનરલ ઉમેદવાર જે કેટેગરીના હોય એ પણ આવી ગયા. તો દાખલા તરીકે જે મેરિટ છે એ સિત્તેર પોઈન્ટ પંચાણું અટક્યું હોય તો સિત્તેર પોઈન્ટ પંચાણુંથી અપ જે પણ ઉમેદવારોનો મેરિટમાં સમાવેશ થતો હોય, ચાહે એ કેટેગરીનો આવતો હોય કે જનરલ ઉમેદવાર હોય, તો એ તમામ ઉમેદવારોને કોલ લેટર ઇસ્યુ કરવામાં આવે છે. હવે ખાસ અહીં સાંભળી લો કે જે ઉમેદવાર જનરલના જે સિત્તેર પોઈન્ટ પંચાણું છે એની અપ મેરિટ ધરાવે છે, પરંતુ એ ઉમેદવાર જનરલનો ક્રાઇટેરિયા એટલે કે એને જનરલ સીટ મળવા પાત્ર ન હોય તો પણ કોલ લેટર ઇસ્યુ કરવામાં આવે છે. એને પોતાની કેટેગરીની અંદર જે સીટ છે એ મળવા પાત્ર થાય છે. એવું નથી કે એને જનરલની ક્રાઇટેરિયા ન થતો હોય પાર તો એને જનરલના મેરિટ મુજબ નંબર આવતો હોય તો એને કોલ લેટર આપવામાં ન આવે, આવું બનતું નથી. તો તમે જનરલની સીટ લેવા પાત્ર ન હોય પરંતુ તમારું મેરિટ એ પ્રમાણે બનતું હોય તો તમને કોલ લેટર તો ઇસ્યુ કરવામાં આવે છે. અને કોલ લેટરની અંદર તમારે ઓનલી રિઝર્વ કેટેગરી એવું કંઈક ઇન્ડિકેટ કરીને આપે છે. તો આ રીતનું કોલ લેટરની અંદર ઇન્ડિકેટ કરીને આપે છે, તો એ પણ તમે જોઈ શકશો. તો તમને પણ તમારી કેટેગરીની જ સીટ મળવા પાત્ર હોય છે. બીજું કે રાઉન્ડની અંદર કેટલા ઉમેદવારોને બોલાવે છે, તો એ તો જગ્યાના પ્રમાણમાં જે ભરતી બોર્ડ નક્કી કરતી હોય એ પ્રમાણે બોલાવે છે. પરંતુ દાખલા તરીકે જગ્યા ત્રીસ હોય તો એથી વધારે જ ઉમેદવારને બોલાવે છે. હવે સપોઝ માનો કે ત્રીસ જગ્યા હોય, ચાલીસ ઉમેદવારોને બોલાવ્યા, તો બાકીના જે વધારાના દસ ઉમેદવાર છે એમને એક્સેસ કેન્ડિડેટ તરીકે કોલ લેટર આપવામાં આવે છે. તો કોલ લેટરની અંદર બે ત્રણ જે પોઈન્ટ્સ છે એ પણ અગત્યના છે. એક્સેસ કેન્ડિડેટ તમારે લખેલું હોય તો પછી એવા ઉમેદવારો છે એ જગ્યાના પ્રમાણમાં વધારાના ઉમેદવારો તરીકે બોલાવ્યા હોય છે. એમને જો જગ્યા વધશે તો જ જે જગ્યા છે એ સીટ છે એ ફાળવણી થશે. આનો મતલબ એવો થાય. ને ઓનલી રિઝર્વડ કેટેગરી તમારે કોલ લેટરની અંદર લખ્યું હોય તો તમને તમારા કેટેગરીની અંદર જ જગ્યા મળશે. તો આ આ રીતના બે જે અગત્યના પોઈન્ટ છે આપણે ખાસ ધ્યાનમાં રાખવાના છે. કોઈ ઉમેદવારને આવું only reserve category excess candidate આવું ના લખ્યું હોય તો એમને કોઈ પણ સીટ મળવા પાત્ર છે અને ફાઇનલ એમને સીટ મળી જ જશે આવું આપણે માની શકીએ છીએ. વિદ્યા સહાયકના ભરતીની અંદર રાઉન્ડની અંદર એવું નથી કે ત્રણ ગણા ઉમેદવારો, માધ્યમિકની અંદર તમે જુઓ તો જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવે છે. પરંતુ આપણે અહીં જુઓ તો જિલ્લા પસંદગી માટે જેમ જેમ જગ્યાઓ સીટ મળી, સીટ અવેલેબલ હોય એમ પ્રથમ રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ આ રીતના બહાર પાડતા હોય છે. તો આ રીતનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે અને જે પ્રથમ રાઉન્ડ છે રાઉન્ડ છે એ આવી રીતના સ્ટાર્ટ થતા હોય છે. હવે કેટલાક અગત્યના પ્રશ્નો છે એને હું તમને અહીં આન્સર આપી દઉં કે ઓપનવાળા કેટેગરીની સીટ લઈ શકે તો ના, જે કેટેગરીવાળા છે એ પોતાની કેટેગરીની સીટ લઈ શકે, ઓપનવાળા જે છે એ કેટેગરીની સીટ લઈ શકતા નથી. ત્યાર પછી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે ભરતી પ્રક્રિયા છે એ આપણી ભરતી પ્રક્રિયાથી અલગ જ થાય છે, આપણને ખબર છે, એના જેમ થતી નથી. કેટેગરીવાળાને પોતાની કેટેગરી અને જનરલમાં બંને મળતું હોય તો શેમાં લેવાય? પહેલાં તો તમને બંનેમાં મળતું હોય, તમે કોઈ પણ જિલ્લો માંગો છો તો ત્યાં ઓપનની સીટ હશે તો કમ્પ્યુટરવાળા જે છે એ તમને ઓટોમેટિક ઓપનની સીટ જ આપી દેશે. બીજી વાત કે તમે ઓપનની સીટ લો છો, ભલે તમારી કેટેગરીની નથી લેતા તો પણ તમારે ભવિષ્યમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ઉપસ્થિત થતો નથી. ઈડબ્લ્યુએસ પછી નોન ક્રિમિલેયર છે કે અન્ય કોઈ પણ સર્ટિફિકેટ છે એ ફોર્મ ભર્યું એ વખતે એની એક્સપાયરી ડેટ ગઈ ન હતી, એટલે કે મૂળ મૂળ એની જે વેલિડિટી છે માન્ય હતી. પરંતુ હવે તમે જુઓ તો ભરતી પ્રક્રિયા છે એ લાંબી થઈ છે અને હવે પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવે, તમે ગાંધીનગર જાઓ તો ત્યાં ચેક કરતા હોય છે, તો ત્યાં વેલિડિટી છે એક્સપાયર થઈ જાય છે. તો હવે એ ડોક્યુમેન્ટ નવા કઢાવવા કે કેમ? તો આ જે ડોક્યુમેન્ટ છે નવા કઢાવવાની કોઈ જરૂર નથી. જ્યારે ફોર્મ ભર્યું ત્યારે વેલિડ હતા, મીન્સ કે તમે જ્યારે પણ એક્સપાયર ભલે થઈ ગયા હોય પરંતુ તમે હવે પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જાઓ છો તો ત્યાં એક્સપાયર થઈ ગયેલા ડોક્યુમેન્ટ પણ તમને વેલિડ છે.
તો એ નવેસરથી કઢાવવાની કોઈ પણ જરૂર નથી. સામાન્ય અને ઘટ આવી ભરતી પણ નથી, સામાન્ય ભરતી જ છે, તો જનરલ ભરતી જ છે, એ પ્રમાણે જ રાઉન્ડ સ્ટાર્ટ થશે. પછી જે ઉંમરની ગણતરી છે એ ક્યાં ક્યાં સુધી ગણાય છે, આવો મને ઘણા ઉમેદવારોએ ક્વેશ્ચન કર્યો છે. તો ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે ત્યાં સુધી તમારી ઉંમરની ગણતરી થતી હોય છે. એનું જે ઉંમરનું સંપૂર્ણ જે માળખું છે, ઉંમર મર્યાદાનું, એ આખું વિગતવાર મસ્ત પીડીએફ વેબસાઇટ પર મૂકેલી છે, તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. તો આ રીતનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યા બાદ ફાઇનલ મેરિટ લિસ્ટ તમામ વિષયનું, તમામ ઉમેદવારોનું, પોતાના વિભાગનું જનરલ મેરિટ ક્રમ અને કેટેગરી મેરિટ ક્રમ સાથે બહાર પડતું હોય છે અને આ રીતના રાઉન્ડ પણ સ્ટાર્ટ થતા હોય છે. વિડીયોની અંદર આશા રાખું છું કે તમને એ ટુ ઝેડ માહિતી મળી ગઈ હશે. મારો આશય એટલો જ છે કે તમને તમામ માહિતી મળી રહે. નાની નાની બાબતોની પણ તમને છણાવટ થવી જરૂરી છે. તમારા મનમાં કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. હા મિત્રો, ચેનલના વીડિયો ગમતા હોય તો પ્લીઝ ચેનલને એક સબસ્ક્રાઇબ કરી દેશો. વીડિયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.